સાહેબ, આવું કરતા પેલા બધું વિચારવું છે સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. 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 હાય ગિરીશ ભીમાણી, હાય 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 હાય. ગિરીશ ભીમાણી હાય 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 હાય. કરી લેવાનું. આ અમરેલીની દીકરીઓને ન્યાય અપાવશે, બરાબર છે? ફળિયાની પાછળ ગિરીશ ભીમાણી તમને લઈને હાય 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 ગિરીશ ભીમાણી હોલી હે.
તમે તો અડોમાં ગંગાજળ નહીં ન અડો.
ગિરીશ ભીમાણી હાય હાય હાય. ગિરીશ ભીમાણી, હવે જાઓ, હવે અમને નહીં કર્યું. તમને હવે બેહી જાઓ, કઈ વાંધો નહીં. હવે સાહેબ, એક જ મિનિટ, એક જ મિનિટ. સાહેબ, એક એક જ સાહેબ, જો તમારામાં જરાય હવે માણસાઈ બચી હોય તો તમે જે આ પાપ કર્યું છે એ પાપનું પ્રયાસ પ્રાયશ્ચિત કરો, બરાબર છે?
સ્વૈચ્છિક સ્વીકાર લ્યો, સ્વૈચ્છિક સ્વીકારી લ્યો બધું.
બાકી આવનારા દિવસોમાં એને ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે. તમે આ પાપનું પ્રાયશ્ચિત કરો, એ વિદ્યાર્થીનીઓને માફી માંગો તમે, બરાબર છે? અને આ સરકાર પાસે પણ તમે માફી માંગો. તમને આ જવાબદાર હોદ્દા ઉપર જયારે બેઠાડ્યા હોય અને જો તમે આવું કરાવડાવો, બરાબર છે? આ મૂકી દો, બરાબર છે? સાહેબ, જવાબદાર વ્યક્તિ તરીકે તમે આ ગુનો સ્વીકારી સમાજની માફી માંગો,
સાહેબ લાવો
સમાજની માફી માંગો સાહેબ, આ દીકરીઓની માફી માંગો. જો નહીં માંગો તો આવનારા દિવસોમાં આથી ખરાબ હાલો હાલો હાલો.
સાહેબ. કાલ સાહેબ તમારા તમારા
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરે તેવી ઘટના એ અમરેલીથી સામે આવે છે. અમરેલીના એક પ્રતિષ્ઠિત સંકુલની અમુક વિદ્યાર્થીનીઓ પ્રવાસ માટે આબુ ગયેલી હતી, ત્યારે ત્યાંના ડાયરેક્ટર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ અને ભાજપના કાર્યકર એવા ગિરીશ ભીમાણી પણ તેમની પાછળ ત્યાં આબુ ગયા હતા. અને મળતી માહિતી મુજબ આ ગિરીશ ભીમાણી દ્વારા ફૂલ દારૂના નશાની હાલતમાં એ વિદ્યાર્થીનીઓ સાથે છેડતી અને અડપલા કર્યા છે એવી વિગતો અમારી પાસે મળી રહી છે. ત્યારે ગુજરાત એનએસયુઆઈ દ્વારા આજે જે સંસ્થા સાથે જોડાયેલા છે, પોતાની કોલેજ છે, એ કોલેજની બહાર ગિરીશ ભીમાણીનું પૂતળું બાળી અને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ગુજરાતના શિક્ષણ વિભાગ અને સરકાર પાસે એક માંગ કરી રહ્યા છે કે આ ગિરીશ ભીમાણી ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. આ દીકરીઓ એ પોતાની બદનામીની બીકથી હાલ બહાર નીકળે એવી પરિસ્થિતિ જોવા નથી મળી રહી, પણ એ હોનેસ્ટ હોટલના સીસીટીવી કેમેરાઓ કાઢી અને એમાં તપાસ કરવામાં આવે અને ગિરીશ ભીમાણીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી જ ગુજરાત એનએસયુઆઈની માંગ છે.